દેશમાં પ્રથમ વખત વડોદરા સંસ્કારી નગરીમાં રોયલ લોકોના રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં વડોદરામાં પ્રથમ વખત રોયલ લોકોના રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રકૃતિની થીમ પર આખા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જંગલ વેલી થીમ બનાવવામાં આવી છે. આ મેળામાં અમેરિકાનો એરિઝોના કેવ થીમ બનાવવામાં આવી છે. સાથે જ વિવિધ પ્રકારના પ્રાણીઓ જેમ કે લાલ પૂંછડીવાળો કોબરા, બોલ પાયથન, ટેન્ગો છિપકલી, વિચ્છુ, એમુ જેવા વિવિધ પ્રકારના પ્રાણીઓ લાવવામાં આવ્યા છે. આ પ્રાણીઓ માત્ર વિદેશના પ્રાણી સંગ્રહાલયમાં જ જોવા મળતા હોય છે, ત્યારે વડોદરા શહેરમાં પ્રથમ વખત પ્રાણીઓ લાવવામાં આવ્યા છે, જેથી બાળકોને મનોરંજનની સાથે વિદેશના પ્રાણીઓ અહીં વડોદરામાં જોવા મળે. અમેરિકામાં જોવા મળતું એરિઝોના કેવ થીમના પહાડો અહીં બનાવવામાં આવ્યા છે. અહીં રણ પ્રદેશ જેવી જ ફિલિંગ આવે છે. આ સાથે જ પચીસથી વધુ રાઇડ્સ જોવા મળી રહી છે મેળામાં. વડોદરાના સ્વાદ રસિકો માટે મેળામાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે. સાથે જ આ મેળામાં સુરક્ષા અને સેફટીના સાધનો સાથે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવ્યું છે. સાથે જ મેળો સાંજના પાંચ કલાકથી રાત્રિના અગિયાર કલાક સુધી ચાલુ રહેશે. આ મેળામાં આવનારા તમામ બાળકો, યુવાનો, મહિલાઓ અને યુવતીઓનું મન મોહી લે, સાથે બાળકોને મનોરંજન થાય તેવું મેળાના આયોજકો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી મેળાની મુલાકાત લે અને થીમ નિહાળે અને સૌને સંચાલકો દ્વારા આમંત્રણ પણ આપવામાં આવ્યું છે.
ક્યાં કઈ છે? આપણે અહીંયા કઈ કઈ સુવિધા આપવામાં આવી છે અને કયા પ્રકારની છે?
આપણે લાલબાગ બ્રિજ પાસે વિશ્વામિત્રી રોડ, માંજલપુર, અલવા અવધૂત ફાટકની સામે ત્યાં આનંદ રોયલ મેળાનું આયોજન કરેલ છે અને નાના બાળકોથી માંડી મોટાને બધાને મનોરંજન મળી રહે એ બધી રાઈડો છે, દુકાન, શોપિંગ છે અને જંગલ થીમ, જંગલ વિલા બનાવેલી છે આપણે. એટલે અને ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ થીમ આવેલી છે આપણી ત્યાં. એ સમ
ગયા વર્ષે આપણે એક નવો કોન્સેપ્ટ લાવેલા, આ વખતે નવો કોન્સેપ્ટ છે. આ વખતે નવા કોન્સેપ્ટમાં શું છે?
જંગલ વિલા, જંગલ થીમ બનાવેલી છે અને ગુફા બનાવેલી છે અને સ્નેક્સને બધું આવેલા છે.
કયા પ્રકારની સુવિધા અંદર બતાવવામાં આવી છે? જંગલ સુવિધામાં શું વસ્તુ બતાવવામાં આવેલી
ટર્કી છે, બતક છે, તળાવ બનાવેલા છે નાના નાના,
કે આપણે પહાડો પરથી પાણી,
પહાડ પાણી પહાડ પરથી પાણી પડે છે.
પછી બીજી કઈ કઈ વસ્તુ બતાવવામાં?
વસ્તુ દુકાન બધું જ છે એમાં. અંદર આવશો, ફરશો તો ખબર પડશે. એકવાર આવશો તો ફરી આવવાનું મન થશે.
આપણે બહારથી, વિદેશથી પણ આપણે થોડા પ્રાણીઓ કયા કયા લાવવામાં,
આ વિદેશના વિદેશ એ વિદેશના જ છે, એ સ્નેક્સને બધા વિદેશના જ છે.
કયા કયા છે
એ આપણે આપણે ખ્યાલ નથી, આપણે ફર્સ્ટ ટાઈમ જે એમના મેન છે હેન્ડલિંગ કરનાર એમને ખબર છે.
ટાઈમિંગ શું છે અને કે અને આપણે એન્ટ્રી ફી કઈ રીતે?
સાંજનો પાંચથી અગિયાર સુધી. એન્ટ્રી ફી સો રૂપિયા છે, એમાં તમારું જંગલ થીમ આવી જાય છે.
આપણો પરિચય?
મારું નામ હેમરાજ મોરે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.